અને હવે વાત કરીશું અમરેલીની. તો અમરેલી શહેરના જૂના માર્કેટ યાર્ડમાં ગેસ પાઇપલાઇનમાં લીકેજિંગને કારણે આગ ભભૂકી ઉઠી હતી. અકાહક આગ લાગતા નાસભાગ મચી ગઈ. માર્કેટમાં આવેલી દુકાનોની નજીક આગ લાગતા વેપારીઓમાં ભયનો માહોલ સર્જાયો. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવી અને પાઇપલાઇન બંધ કરીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. અડધા કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો.
કોઈ રૂબરૂ આવીને ફાયર સ્ટેશન ખાતે જાણ કરવામાં આવી કે જૂના માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાની ઘટના બનેલ છે. તેની અનુસંધાને ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ વિધિન એક મિનિટની અંદર સ્થળ પર પહોંચી અને સ્મૂથરિંગ મેથડથી આ સંપૂર્ણ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો અને આખરે આગ ઓલવાઈ ગઈ છે. હવે કોઈ જાનહાનિ આમાં પામેલ નથી. હવે આવનારી હવે તપાસનો વિષય છે. હવે તો અમારી તરફથી તો આગનું બિલકુલ ઝીરો ઝીરો કરવામાં આવેલ છે. હવે સત્તાધીશ વહીવટ કરતા હવે અત્યારે આ સ્થળ પર હાજર છે. આગળની.